આજે હું તમને સરવાળાના 4 અંકના દાખલા શીખવાડીશ. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. પહેલો દાખલો છે 8216, એનો સરવાળો થશે 2433 સાથે. તો પહેલાં લખીશું પહેલી સંખ્યા 8216, એમાં ઉમેરીશું 2433, નીચે એક લીટી દોરી દઈશું. હવે આપણે જે પણ બંને સંખ્યા આપેલી છે એના એકમના અંક બાજુથી સરવાળાની શરૂઆત કરીશું. તો અહીંયા પાછળનો જે અંક છે તે એકમ, દશક, સો અને હજાર, એમ આગળ આગળ 10,000, લાખ, એમ આગળ આગળ સરવાળો કરવાનો થાય છે. તો અહીંયા પહેલાં એકમના અંકમાં 6 અને 3 આપેલા છે, તો 6માં 3 ઉમેરતા નીચે આવશે 9, એકમાં 3 ઉમેરતા નીચે થશે 4, 2માં 4 ઉમેરતા નીચે થશે 6 અને 8માં 2 ઉમેરતા નીચે મળશે આપણને 10. તો અહીંયા આપણો ફાઇનલ જવાબ છે 10,649, 10,649. બીજો દાખલો જોઈએ, 2489, એનો સરવાળો થાય છે 2154 સાથે. તો પહેલાં પહેલી સંખ્યા લખી લઈએ 2489, વત્તાકારની નિશાની કરીશું અને બીજી સંખ્યા લખીશું 2154. આગળનો દાખલો હતો તે વદી વગરનો સાદો દાખલો હતો. આ દાખલાની અંદર વદી આવશે. તો જોઈએ વદી કઈ રીતે મુકાય છે. તો એકમના અંકો અહીંયા 9 અને 4 આપેલા છે, તે બાજુથી શરૂઆત કરીશું સરવાળાની. તો 9માં 4 ઉમેરતા 9 ને 1 10, ઉપરના 3 એટલે 13. તો 13 જે મળશે એમાં 13ની અંદર જે એકમનો અંક 3 હશે તે આપણે નીચે લખીશું અને દશકનો અંક 1 આપણે વદી તરીકે આગળની દશકની સંખ્યા ઉપર મૂકીશું. તો અહીંયા દશક વદી તરીકે 1 આવ્યા અને નીચે એકમનો અંક 3 નીચે મૂકીશું. તો એકમાં 9, એકમાં 8 ઉમેરતા 9, 9 ને 5, 9 ને 1 10 અને ઉપરના 4 એટલે 14. 14માં એકમનો અંક 4 નીચે લખીશું અને વદી મૂકીશું 1. 1 ને 4 5, 5 ને 1 6, 6 નીચે લખીશું અને 2માં 2 ઉમેરતા નીચે થશે 4. તો અહીંયા આપણો ફાઇનલ આન્સર થયો 4643, બરાબર? તો આપણો ફાઇનલ આન્સર 4643. આગળ જોઈએ, 8216 એનો સરવાળો કરીશું 6248 સાથે. તો પહેલી સંખ્યા લખી દઈએ 8216, એનો સરવાળો કરીશું બીજી સંખ્યા 6248 સાથે. તો એકમના અંક તરફથી આપણે સરવાળાની શરૂઆત કરીએ તો 6માં 8 ઉમેરતા અથવા 8માં 6 ઉમેરતા, 8માં 2 ઉમેરી દઈએ 6માંથી લઈએ તો 10 એ થયા અને બાકીના ઉપરના 4 એટલે 14. 14માં 4 એકમનો અંક નીચે લખીશું. આ ખાસ ધ્યાન રાખજો, જે બે અંકની સંખ્યા જ્યારે જવાબ મળે ત્યારે એકમનો અંક 4 નીચે અને વદી તરીકે દશકનો અંક 1 ઉપર જશે. 1 ને 1 2, 2 ને 4 6, 6 નીચે લખીશું. 2 ને 2 4 અને 8માં 6 ઉમેરતા એટલે 8ની અંદર આમાંથી 2 લઈ લઈએ એટલે 10, 10 ને 4 14, 14 આપણે અહીંયા લખીશું. તો અહીંયા આપણો ફાઇનલ આન્સર થયો 14,464. જવાબ થયો 14,464. આગળનો દાખલો જોઈએ, 2346 એનો સરવાળો કરવાનો છે 5218 સાથે. તો અહીંયા આપણે પહેલી સંખ્યા લખીશું 2346, એનો સરવાળો કરીશું 5218 સાથે. તો અહીંયા એકમના અંકો 6 અને 8, તો 8માં 6 ઉમેરતા 8 ને 2 10, ઉપરના 4 14, એટલે 14માં એકમનો અંક 4 નીચે લખીશું અને વદી તરીકે મૂકીશું 1. 1 ને 4 5, 5 ને 1 6, 6 નીચે લખીશું. 3 અને 2 5, 5 નીચે અને 2માં 5 ઉમેરતા 7. તો અહીંયા પણ આપણો ફાઇનલ આન્સર થયો 7564, 7564. જો તમને અમારો વિડીયો પસંદ પડ્યો હોય અને અમને સપોર્ટ કરવાની ઈચ્છા હોય અને અમારી આ મહેનતને રંગ લાવવી હોય તો વિડીયોને જરૂરથી લાઈક કરો, સારી કમેન્ટ કરો, બધાને શેર કરો અને વધુ વિડીયોની અપડેટ મેળવવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી રાખજો, જેથી નવા વિડીયોની અપડેટ તમને જલ્દીથી મળતી રહેશે.